આજનું રાશિફળ સોમવાર 25 ઓગસ્ટ 2025.
જાણો આજનું પંચાંગ, દિવસના ચોઘડિયા, રાત્રિના ચોઘડિયા.
આજે સોમવારે તમામ 12 રાશિઓને જીવનમાં મોટો ફેરફાર આવી શકે છે. તેમને ધન અને સંપત્તિનો જબરદસ્ત લાભ મળશે. સમયસર કામ પૂર્ણ કરશો. આજનું રાશિ ભવિષ્ય 25 ઓગસ્ટ 2025 સોમવાર છે અને આજે ચંદ્રનું ગોચર સિંહ રાશિ પછી કન્યા રાશિમાં રહેશે. આજે સોમવાર હોવાથી દિવસનો સ્વામી ચંદ્ર હશે અને ચંદ્રની સ્થિતિને કારણે ચંદ્રમંગળ યોગ અને અનાફ યોગ બનશે. આજે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની યુતિમાં સિદ્ધ યોગ પણ બનશે. આજે ગુરુચંદ્ર સાથે ચોથો દશમ યોગ બનાવશે, જેના કારણે ગજકેસરી યોગ બનશે. આજે સોમવાર હોવાથી દિવસના દેવતા ભગવાન શિવ હશે, જેના કારણે આજનું મહત્વ વધુ વધી જશે. આજે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની બીજી તિથિનો સંયોગ થશે. સિદ્ધ યોગના યુતિમાં ભગવાન શિવના આશીર્વાદથી આજનો દિવસ આ 12 રાશિઓ માટે ભાગ્યશાળી બનવાનો છે. આજે આ રાશિઓના લોકોનું ભાગ્ય દયાળુ રહેશે અને તેમના કાર્ય પૂર્ણ થશે. તેમને વિવિધ કાર્યોમાં ઇચ્છિત લાભ મળશે. ચાલો જાણીએ દિવસ અને રાત્રિના ચોઘડિયા. 25 ઓગસ્ટ 2025 સોમવાર. દિવસના ચોઘડિયા. અમૃત સવારે 6 વાગીને 22 મિનિટ, સવારે 7 વાગીને 57 મિનિટ શ્રેષ્ઠ. કાળ સવારે 7 વાગીને 57 મિનિટ, સવારે 9 વાગીને 33 મિનિટ અશુભ. શુભ સવારે 9 વાગીને 33 મિનિટ, સવારે 11 વાગીને 9 મિનિટ શુભ. રોગ સવારે 11 વાગીને 9 મિનિટ, બપોરે 12 વાગીને 44 મિનિટ અશુભ. ઉદ્વેગ બપોરે 12 વાગીને 44 મિનિટ, બપોરે 2 વાગીને 20 મિનિટ અશુભ. ચલ બપોરે 2 વાગીને 20 મિનિટ, બપોરે 3 વાગીને 56 મિનિટ સામાન્ય. લાભ બપોરે 3 વાગીને 56 મિનિટ, સાંજે 5 વાગીને 32 મિનિટ લાભદાયી. અમૃત સાંજે 5 વાગીને 32 મિનિટ, સાંજે 7 વાગીને 7 મિનિટ શ્રેષ્ઠ. રાત્રિના ચોઘડિયા. ચલ સાંજે 7 વાગીને 7 મિનિટ, સાંજે 8 વાગીને 32 મિનિટ સામાન્ય. રોગ સાંજે 8 વાગીને 32 મિનિટ, રાત્રે 9 વાગીને 56 મિનિટ અશુભ. કાળ રાત્રે 9 વાગીને 56 મિનિટ, રાત્રે 11 વાગીને 20 મિનિટ અશુભ. લાભ રાત્રે 11 વાગીને 20 મિનિટ, બપોરે 12 વાગીને 44 મિનિટ AM 26 August લાભદાયી. ઉદ્વેગ રાત્રે 12 વાગીને 44 મિનિટ, સવારે 2 વાગીને 9 મિનિટ 26 ઓગસ્ટ અશુભ. શુભ સવારે 2 વાગીને 9 મિનિટ, સવારે 3 વાગીને 33 મિનિટ 26 ઓગસ્ટ શુભ. અમૃત સવારે 3 વાગીને 33 મિનિટ, સવારે 4 વાગીને 57 મિનિટ 26 ઓગસ્ટ શ્રેષ્ઠ. ચલ સવારે 4 વાગીને 57 મિનિટ, સવારે 6 વાગીને 22 મિનિટ 26 ઓગસ્ટ સામાન્ય. ચાલો જાણીએ આજનું પંચાંગ. 25 ઓગસ્ટ 2025ના પંચાંગ અને શુભ રાશિ. સોમવાર 25 ઓગસ્ટ 2025 એ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ છે.
આ દિવસને હરિતાલિકા તીજ તરીકે ઉજવવામાં આવશે, જે પરિણીત મહિલાઓ માટે સૌથી મુશ્કેલ વ્રતોમાંનો એક છે. આ દિવસે મહિલાઓ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે અને અખંડ સૌભાગ્ય માટે પ્રાર્થના કરે છે. સોમવાર હોવાથી તેનું મહત્વ વધુ વધી ગયું છે. આજનો પંચાંગ 25 ઓગસ્ટ 2025. તિથિ દ્વિતીયા સવારે સવારે 6:11 સુધી, પછી તૃતીયા. નક્ષત્ર ઉત્તરા ફાલ્ગુની રાત્રે સવારે 10:25 સુધી, પછી હસ્ત. યોગ સિદ્ધ સવારે સવારે 9:16 સુધી, પછી સાધ્ય. કરણ ગર સવારે સવારે 6:11 સુધી, વણિજ માઇનસ સાંજે સવારે 5:41 સુધી. પક્ષ શુક્લ પક્ષ. દિવસ સોમવાર. સૂર્યોદય અને ચંદ્રોદય. સૂર્યોદય 5:55 સવારે, સૂર્યાસ્ત 6:51 સાંજે. ચંદ્રોદય 8:14 સવારે, ચંદ્રાસ્ત 8:41 રાત્રે. શુભ મુહૂર્ત સવારે પૂજા મુહૂર્ત સવારે 5:55થી સવારે 8:29 સુધી. અભિજીત મુહૂર્ત સવારે સવારે 11:57થી બપોરે 12:48 સુધી. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:28થી સવારે 5:12 સુધી. વિજયા મુહૂર્ત બપોરે 2:32થી સવારે 3:24 સુધી. રવિયોગ સવારે 5:55થી રાત્રે સવારે 10:25 સુધી. અશુભ સમય રાહુકાળ સવારે 7:32થી સવારે 9:09. યમગંડ સવારે સવારે 10:46થી બપોરે 12:23. ગુલિક કાળ બપોરે 2 વાગ્યાથી સવારે 3:37. ચંદ્ર સ્થિતિ. ચંદ્ર રાશિ. ચંદ્ર સવારે 4:22 વાગ્યા સુધી સિંહ રાશિમાં રહેશે, ત્યારબાદ તે કન્યા રાશિમાં પ્રવેશ કરશે. આજનું શુભ રાશિ 25 ઓગસ્ટ 2025. હરિતાલિકા તીજના આ શુભ તહેવાર પર ગ્રહોનું સંયોજન કેટલીક રાશિઓ માટે ખાસ કરીને શુભ રહેશે. કન્યા રાશિમાં ચંદ્રનું ગોચર ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થશે. ચાલો જાણીએ આજનું રાશિફળ. તમામ 12 રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે?
1. મેષ રાશિ એરીસ. તમારા શારીરિક સ્વાસ્થ્યને સુધારવા માટે સમતોલ આહાર લો. તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધન લાભ જરૂર થશે. મિત્રો તથા સંબંધીઓ તમારા તરફથી વધુ ધ્યાનની અપેક્ષા રાખશે, પણ બહારના વિશ્વ તરફ દરવાજા બંધ કરી તમારી જાતને રાજવી રીતે ટ્રીટ કરવા માટેનો આ શ્રેષ્ઠ સમય છે. આજે તમારા પ્રેમી કે પ્રેમિકાને નિરાશ ન કરતા, કેમ કે એનાથી તમને પછીથી પસ્તાવો થશે. આજે કાર્યક્ષેત્રમાં ઘરની કોઈ બાબતને લીધે તમારી ઊર્જા ઓછી રહેશે. આ રાશિના વેપારીઓને તેમના ભાગીદાર ઉપર નજર રાખવી હશે, કેમ કે તે તમને નુકસાન પહોંચાડી શકે છે. પ્રવાસને કારણે તમે નવા સ્થળો જોઈ શકશો તથા મહત્વના લોકોને મળી શકશો.
આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી તરફથી તમને ધ્યાન અપાઈ રહ્યું નથી, પણ દિવસના અંતે તમને સમજાશે કે તમારી માટે જ કેટલીક વ્યવસ્થા કરવામાં તે વ્યસ્ત હતા. 2. વૃષભ રાશિ ટોરસ. વધુ પડતી ચિંતા તથા તાણ તમારા સ્વાસ્થ્યને બરબાદ કરી શકે છે. માનસિક સ્પષ્ટતા જાળવવા માટે તમારે મૂંઝવણ તથા હતાશા ટાળવી જોઈએ. જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધન લાભ થશે. તમારા પરિવાર માટે કોઈક સારા તથા અર્થપૂર્ણ કાર્યમાં જોખમ લો. ગભરાતા નહીં, કેમ કે વેડફાયેલી તક કદાચ પાછી ન પણ આવે. એકવાર તમે તમારા જીવનના પ્રેમને મળશો એ પછી કોઈ બાબતની જરૂર નહીં રહે. આજે તમને આ વાસ્તવિકતાની અનુભૂતિ થશે. તમને લાભ થવાની શક્યતા છે જો તમે તમારા વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તથા કામમાં તમારી દૃઢતા અને કટિબદ્ધતા દેખાડશો તો. આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે જેને તમારી જરૂર હોય છે. લગ્ન પછી પ્રેમ મુશ્કેલ જણાય છે, પણ એ આજે આખો દિવસ તમારી માટે શક્ય બનશે. 3. મિથુન રાશિ જેમનાઈ. કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે, જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે. બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હોય તેનો ઉપયોગ પહેલા કરો. દિવસને અદ્ભુત બનાવવા માટે પરિવારના સભ્યો તથા નિકટના મિત્રો સાથે ભેગા મળી મેળાવડો યોજો. તમારું પ્રિય પાત્ર થોડુંક ચીડાયેલું લાગે છે, આ બાબત તમારા મગજ પરની તાણમાં વધારો કરશે. બિઝનેસમેન્સ માટે સારો દિવસ. બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે. તમારા ભૂતકાળમાંથી કોઈએ આજે તમારો સંપર્ક કરશે અને તમારો દિવસ યાદગાર બની જશે. તમારો ખરાબ મિજાજ તમારા જીવનસાથીની કોઈ સરપ્રાઇઝ દ્વારા સારો થઈ જશે. 4. કર્ક રાશિ કેન્સર. તમારી જાતને કોઈક રચનાત્મક કાર્યમાં વાળો. નવરા બેસી રહેવાની તમારી ટેવ તમારી માનસિક શાંતિ માટે જોખમી પુરવાર થઈ શકે છે. મોટી યોજનાઓ તથા વિચારો ધરાવતી વ્યક્તિ તમારું ધ્યાન આકર્ષિત કરશે. રોકાણ કરતા પહેલા એ વ્યક્તિની વિશ્વસનીયતા તથા સત્યતા ચકાસી લેજો. તમારા બાળકો સાથે તંદુરસ્ત સંબંધને પ્રોત્સાહન આપો. ભૂતકાળને ભૂલાવીને આગળ આવનારા ઝળહળતા તથા ખુશહાલ સમય પર મીટ માંડો. તમારા પ્રયત્નો ફળદાયી નીવડશે. આજે તમે તમારા પ્રિય પાત્રનો પ્રેમ તમારી આસપાસ અનુભવશો. આજનો દિવસ ખૂબ જ સુંદર અને પ્રેમભર્યો રહેશે. ભૌતિક અસ્તિત્વનું હવે કોઈ મહત્વ નથી, કેમ કે તમે એકમેકને એકબીજાના પ્રેમમાં જ અનુભવો છો. આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે. આજે તમારા જીવનસાથી તમને એવી અનુભૂતિ કરાવશે જાણે કે તમારા જેવા તમે માત્ર એક છો.
5. સિંહ રાશિ લિયો. તમારી અંદર આજે ઉર્જા જોઈ શકાય છે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. નાણાકીય પક્ષ મજબૂત થવાની પૂરી શક્યતા છે. જો તમે કોઈ વ્યક્તિને પૈસા ઉધાર આપ્યા હતા, તો તે પૈસા આજે પાછા મળવાની પૂરી શક્યતા છે. પત્ની સાથે ખરીદી અત્યંત માણવા લાયક હશે. આ બાબત તમારી વચ્ચેની સમજણને પણ વધારશે. આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે. આજે તમે તમારા કામમાં પ્રગતિ જોઈ શકો એવી શક્યતા છે. કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો. પ્રેમ, ચુંબન, આલિંગન અને મજા, તમારા જીવનસાથી સાથે રોમાન્સના આ બધા પાસા અનુભવવાનો દિવસ છે. 6. કન્યા રાશિ વર્ગો. તમારી આસપાસના લોકો તમને ખૂબ જ અપેક્ષાયુક્ત લાગશે. તમે આપી શકો તે કરતાં વધારનું વચન આપતા નહીં અને અન્યોને ખુશ કરવા તમારી જાતને થકાવટની હદ સુધી ન ખેંચતા. ખર્ચ વધશે, પણ આવકમાં થતો વધારો તમારા ખર્ચને પહોંચી વળશે. બાળકો તથા તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથે તમારે ધીરજથી કામ લેવું પડશે. આજે પ્રેમનો જાદુ તમને અંધ કરી મૂકશે. આ પરમ સુખને માણો. દીવા સ્વપ્નો જોવાથી તમારી પડતી થશે. તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા. પ્રવાસ, મનોરંજન તથા લોકો સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે. તમારી માટે દિવસ કદાચ બહુ સારો ન પણ હોય, કેમ કે અનેક મુદ્દાઓ પર એક કરતાં વધારે અસહમતિઓ જોવાય છે. આ બાબત તમારા સંબંધોને નબળા પાડશે. 7. તુલા રાશિ લીબ્રા. તમારો વિપુલ આત્મવિશ્વાસ તથા કામનું સરળ સમયપત્રક તમને આજે હળવા થવાનો પૂરતો સમય આપશે. કમિશન, ડિવિડન્ડ અથવા રોયલ્ટીઝમાંથી તમે લાભ મેળવશો. સંબંધો સાથે જોડાણો અને બંધનો તાજા કરવાનો દિવસ. સાંજ માટે કશું ખાસ આયોજન કરો અને તેને થઈ શકે એટલું રોમેન્ટિક બનાવવાનો પ્રયાસ કરો. કામના સ્થળે વરિષ્ઠો તથા સહકર્મચારીઓ તરફથી સહકાર તમારું મનોબળ વધારશે. તમારા સમયની કિંમત સમજો. એવા લોકોની વચ્ચે રહેવું જેની વાતો તમે સમજી નથી શકતા, તો તે ખોટું છે. આવું કરવાથી તમને ભવિષ્યમાં મુશ્કેલીઓ સિવાય કંઈ નહીં મળે. આજનો દિવસ તમારા લગ્ન જીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે. 8. વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો. તમારી સાંજ મિશ્ર લાગણીઓથી ભરેલી હશે, જે તમને તાણગ્રસ્ત રાખી શકે છે. પણ એમાં ઝાઝી ચિંતા કરવા જેવું નથી, કેમ કે તમારી ખુશી તમને નિરાશા કરતાં વધુ આનંદ આપશે. જો ભવિષ્યમાં તમારે નાણાકીય રીતે મજબૂત થવું છે, તો આજથી જ ધનની બચત કરો. બાળકો તમારું ધ્યાન માગે છે, પણ બદલામાં ખુશીઓ આપે છે. તમારો પ્રેમ અસ્વીકારને આમંત્રણ આપશે. અનુભવી લોકો સાથે આજે જોડાણ કરજો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો. આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે. તમારા પ્રેમને જોઈ આજે તમારો પ્રેમી ગદગદ થઈ જશે. પરિસ્થિતિ આજે તમારી ધારણા પ્રમાણે કદાચ ન પણ ચાલે, પણ તમે તમારી જીવનસંગીની સાથે સુંદર સમય વિતાવશો. 9. ધનુરાશિ સેજિટેરિયસ. ઉચ્ચ કેલરીયુક્ત આહાર ટાળો અને તમારા વ્યાયામને વળગી રહો. વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે.
આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો. સંબંધીઓને મળવા જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડ ભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે. આવતીકાલે તમને કામ પર મોડું થવાનું છે એ સંદેશ તમારે તમારા પ્રિય પાત્રને જરૂર પહોંચાડવો જોઈએ. નોકરીમાં પરિવર્તન તમને માનસિક સંતોષ આપશે. અપાર રચનાત્મકતા અને ઉત્સાહ તમને વધુ એક લાભકારક દિવસ તરફ દોરી જશે. આજે તમારા જીવનસાથી ખાસ્સા રોમેન્ટિક જણાય છે. 10. મકર રાશિ કેપ્રિકોન. તાણ નાનકડી બીમારીમાં પરિણમી શકે છે. આરામદાયક મહેસૂસ કરવા માટે મિત્રો તથા પરિવારના સભ્યો વચ્ચે બેસો. આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે, કેમ કે તમારા માતા પિતા તમને સહકાર આપશે. લોકો તમને નવી આશાઓ તથા સપના આપશે, પણ તમારા પોતાના પ્રયત્નો પર ઘણું બધું અવલંબશે. ચેતતા રહેજો, કોઈક તમારી સાથે ખોટી પ્રણય ચેષ્ટાઓ કરશે. કોઈ મહત્વની ફાઇલ તમારા બોસના હાથમાં ત્યાં સુધી ન આપતા જ્યાં સુધી તમને પૂરેપૂરી ખાતરી હોય કે તે બધી જ રીતે બરાબર છે. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. આજે તમારા જીવનસાથી તમને ઈરાદાપૂર્વક ઠેસ પહોંચાડશે, જે તમને થોડા સમય માટે વિચલિત કરી મૂકશે. 11. કુંભ રાશિ અક્વેરિયસ. માનસિક શાંતિ માટે તમારા ટેન્શનનો ઉકેલ લાવો. રોકાણ કરવું જોઈએ, પણ એ પૂર્વે યોગ્ય સલાહ લો. તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે. અંગત સંબંધો સંવેદનશીલ તથા મૂલ્યવાન છે. નવા કામ પૂરા કરવામાં સ્ત્રી સહકર્મચારીઓ મદદરૂપ થશે. તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો, પરંતુ કરવા માટે અસમર્થ હતા. તમારા જીવનસાથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર બને એવી શક્યતા છે. 12. મીન રાશિ પાઈ સેકન્ડ. ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે. જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધન લાભ થશે. પૌત્ર પૌત્રી તથા દોહિત્ર દોહિત્રી અત્યંત આનંદનો સ્રોત બનશે. તમારા પ્રિયપાત્ર સાથે કેન્ડીફ્લોસ તથા ટોફી શેર કરશો એવી શક્યતા જોવાય છે. નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ. આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે, જે તમારો સમય બગાડી શકે છે. આજે તમારું લગ્ન જીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે.